અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં વિસત પાસે એક ફેક્ટરીમાં આગ લાગી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. મળતી માહિતી અનુસાર મંગળવારે સવારે ફેક્ટરીમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેમાં ચાંદખેડાની યુનાઇટેડ 18 ફેક્ટરીમાં આગ લાગી હોવાનો બનાવ સામે આવ્યો છે. ચાંદખેડામાં એક ફેક્ટરીમાં 3થી 4 માળ સુધી આગ પહોંચી ગઈ હતી. અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં વિસત ગાંધીનગર હાઈવે પર ડી માર્ટ પાસે આવેલ કાપડના ગોડાઉનમાં ભોયરામાં વહેલી સવારે ભીષણ આગ લાગવાની ઘટના બની છે. ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા 9 જેટલી ગાડીઓ હાલ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. ફાયરના જવાનો દ્વારા આગને કાબૂમાં લેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે કાપડના ગોડાઉનમાં આગ લાગી હોવાની ઘટના બની હતી, ત્યારે આ ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર વિભાગની 9 જેટલી ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતું. મહત્વનું કહી શકાય કે કાપડનું ગોડાઉન હોવાના કારણે આગ ઉપર કાબૂ મેળવવો મુશ્કેલ બન્યો હતો, જેને લઈ અને અંદાજિત 5 લાખથી પણ વધુનું ગોડાઉનમાં નુકસાન થયું હતું.